ભૂરાનું universe.
જજ સાહેબ પધાર રહે હે.
બંધ થા બંધ, હું આ તો ફૂકે જમે.
આ તો તમે આવતા રહે, તમે બધાને સંભળાય એટલે.
આ બે પડોશી આવશે ને આ બાજુના. બોલો વકીલ, શું હતું તમારે?
તો મારા ભૂરા પર ખોટે ખોટો કેસ કરવામાં આવ્યો છે.
એ હવે જલા હરિયા, ભૂરો તારો નહીં, મારો છોકરો છે.
નબળો ચા તો પીવા દો પેલા. અલે શું મારું મોઢું દેખીને ઊભો ચા લેતો એલા.
સાહેબ, 2 વર્ષના બાકી ઈ તો પેલો ભરો. હું તો ચા લેવા તો મને છૂટે રકાબીઓ મારે તો.
ચા કેન્સલ, ચા કેન્સલ. એટલે કેસ આગળ વધારો હેડો.
મિલોડ, અમારો ભૂરો હાવે આવો નિર્દોષ છે.
ભાઈ, તમે વકીલ છો, જજ નહીં. રેડી? ભૂરો નિર્દોષ છે કે ભૂરાનો હારો ઈ ફેસલો હું કરીશ, તમે નહીં સમજ્યા?
સાહેબ, તમે પોઈન્ટ not કરો. ભૂરાના હારે ભૂરા પર કેસ ઠોકે છે, એનો મતલબ ભૂરા એના હારાના ટોકામાં ઘાલી મારે છે.
સાહેબ, મારો ભૂરો મચ્છર એકની મારી તો એના હારે શું મારી ગઈ?
ભાઈ, તમે વકીલ નથી, રેડી? વકીલને બોલવા આવો.
સાહેબ, ભૂરાના હારાને ભૂરે નહીં પણ ભૂરાને હાવે મારે તો ખાલી ભૂરો તો છોડાવવા જ જતો.
સબૂત લાવો, રેડી? ભાઈ, સબૂત વગર નક્કી ના થાય કે ભૂરો નિર્દોષ છે કે ભૂરાનો હારો નિર્દોષ છે.
જજ સાહેબ, મારા પાસે સબૂત છે કે ભૂરાએ ભૂરાના હારાને માર્યો છે.
તો નબળા કલાકનો શું કરે? સબૂત બતાવે ને તો કેસ તો ફટાફટ પતે.
ઈ તો સાહેબ મોકાની વાટ જોઈને બેઠો તો હું.
તો દેખાડવું છે કે શું? સબૂત બતાવે ને તો.
મારા અંદર કેમેરાનો સબૂત છે.
હવે બાવળિયામાં તારે બાપે કેમેરા કર્યા હતા નબળા તેમાં.
રૂપસાજી આને કોઈ વચમાં ના બોલે, રેડી?
સાહેબ, હવે આ નહીં બોલતો, કેસ આગળ વધારો.
પણ આમાં તો ભૂરાનું મોઢું નથી દેખાતું.
સાહેબ, પણ બધા અંદર ભૂરાનો હાથ તો દેખાય છે ને. સાહેબ, આ કેવી રીતના સાબિત થાય કે આના અંદર ભૂરાનો હાથ જ હશે?
હવે તમે કોઈ કઠડામાં બોલાવવા માંગો છો?
સાહેબ, મારે ભૂરાને કઠેડામાં બોલાવવો છે.
ભૂરો હાલી થા.
અલ્યા ધીમે બોલ, ધીમે બોલ ના પડદા ફાડ્યા બરા મારા તે.
સાહેબ, મારો ભૂરો તો લપોટો રમવા ગયો છે.
ભૂરાને આ બધો રેડી, પછી કેસ આગળ વધશે.
સાહેબ, મેં ભૂરાને બોલાવવા માટે બે છોકરા મેલ્યા છે, હવે લઈને જ આવતા છે.
ભૂરા બટી તો કઠડામાં આવ્યો, રેડી હવે?
સાહેબ, ઓય શું વધો હે?
આ કઠેડામાં જઈને બોલે તો તને આ લોખંડના પોચ સરાલ છે.
એટલે તારે મર્ડર કરાવવા છે કે શું આને સરા આલીને મારે છે?
સાહેબ, એ સરા નહીં, આ તો લકડીઓ રમવા સરા આવે.
તો બરાબર, રેડી? એટલે તો કઠડામાં આવીને ઊભો રહે.
સાહેબ, હું ભૂરાથી બે સવાલ કરવા માંગીશ.
ઇજાજત છે.
ભૂરા, તે તારા હારા હાથે શા માટે માર્યો હતો?
સાહેબ, મેં નહીં, મારા હારે મને માર્યો હતો.
સાહેબ, આ ખોટો ખોટો બોલે છે.
સાહેબ, મારા બાઈની શોખીન, હું ખોટું નહીં બોલતો. ઓ કાકા, આ કાર્ય મારા ઉપર ડોલા ગયા છે. એ મારા ભૂરા હમો ડોલા મત ખાતર, નકર તારા ડોલા કાઢીને મારા ભૂરા લખોટિયા રમવા આલીશ બા.
એટલે ઓર્ડર બંધ થાવ.
સાહેબ, આ ભૂરાનો બાપ મને ધમકી આલે છે.
એટલે કેસ આગળ વધારો.
ભૂરા, તું તારા હારાના ઘરે કેટલા વાગે ગયો હતો?
હું 10 વાગે ગયો હતો.
સાહેબ, પોઈન્ટ not કરો. જે સમયે ભૂરાના હારાના ઘરે ગયો હતો ને તે જ સમયે ભૂરાનો હારો ટોકામાં પડ્યો હતો.
મારો હારો બીજી ડોશી હાથે આઈસ્ક્રીમ ખાતો હતો ને, હું મારા હાવને કેવા ગયો હતો.
એનો મતલબ કે ભૂરે એના હારાના બે કડા વખરાઈ નાખ્યા છે.
સાહેબ, અમારા ભૂરા હા નિર્દોષ છે.
અલે આ ભૂરો તારો નહીં, મારો છોકરો છે. તને કેટલી વાર કહ્યું?
અને હવે બંને નિર્દોષ સાબિત કરતા અદાલત આ ફેસલો લે છે કે ભૂરાના હારે ભૂરેડી પણ ભૂરાની હાવુએ માન્યો તો એટલે ભૂરાને નિર્દોષ ગણવામાં આવે છે.